મુશીન મને સપરા નથી ગંધરફિયા મેલડી છો.
હવે બાર ત્રણ બૈરા કરીને મારી પાસે આવ્યો હોય ને એની માનમાં ના ગમ્યું હોય તો મારે તો કહેવાનું ને, પટેલ કહેવાનું ને, અહીંયા જ બેઠ્યો છે એટલે કહું કે તારા ધંધા આજે બંધ થઈ ગયા, તારી પડતી આવી, કોઈ તારી પાસે સંબંધ રાખવા તૈયાર નથી, તો સાંભળીને જા, હું તને મળું કે ના મળું, સાંભળીને જા, હું મેલડી છું, અમૃતની મેલડી છું. કે તારા જીવનની અંદર પડતી એટલા આવી છે કે તારા જીવનમાં ત્રણ બૈરા આયા અને તારી કુળદેવી તારી માં હતી એને ગમ્યું નહીં એટલા તું દુખી થયો. પટેલના દીકરા, તું મને સાંભળીને જા, હું તને મળું કે ના મળું, તું મને મળે કે ના મળે, તને મનમાં તો હોય કે માની પાસે જઈશ એટલે આ વાત કરશે, આ ગુનો ગોતીને લાવશે, મારી ઇજ્જત અને આબરૂનું શું થશે? તો જે દાડે તમે આ કુકર્મ કર્યું ત્યારે તમારી ઇજ્જત અને આબરૂ નથી પડી, પણ તમારી માં નારાજ થઈ. તમારી માએ તને ત્રણ ધંધા આપ્યા, ત્યાં બે દીકરા તને આલ્યા છે, તોય તું ખોટા માર્ગે ગયો, સત્યના માર્ગે ચાલ્યો નહીં. અને તે તારી કુળદેવી પાસે દગો કર્યો, તારી પત્નીની પાસે તે દગો કર્યો છે, એટલા તારા ધંધા બધા બંધ થઈ ગયા છે. તારા બે મિત્ર તારા 40 લાખ રૂપિયા લઈને ગતા રહ્યા છે. પણ યાદ રાખજે કે તારી કુળદેવીનો થઈ જાય અને માની માફી માંગી લે અને બાળકોને સાચવ, મા બાપની સેવા કર અને ગામડામાં જા ને હનુમાનજીનું મંદિર છે ત્યાં સેવા ચાલુ કરજે. તારા 40 લાખ રૂપિયા લઈ ગયેલા હોય બે જણા પાછા ના લાવે તો પટેલ મારું નામ મેલડી નહીં. હું નથી ગંધરફિયા મેલડી છું. શું કરું? કોને કહું? કોને કહું? કોને કહેવા જાઉં? મારી સામું તો આવવું નથી, કારણ કે તમે પાછા સાંભળો ને. જોયું આ ભાઈએ બે ત્રણ બૈરા કરે હતા, બૈરા તો વધારે વાત કરે નહીં. જોયું? બોલ કે બે છોકરા છે તો આને ત્રણ બૈરા કર્યા. બૈરા તો પાછા વધારે વાત કરે, એટલે બાપડો ઉપર આવીને પછી નીચે ઉતરે એટલે થોડુંક શરમ આવે. શરમ આવે કે ના આવે પટેલ? માણસો શરમ આવે એમ કે હા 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 માતાજીએ તો કહી દીધું, મારું કામ જ આ છે, મારું કામ જ આ છે. ભગવાને મને આ જ કામ માટે રાખી છે, ચાડી કરવાની, ચાડી જ કરવાની. કરોડપતિ હોય, હરબોપતિ હોય, ખરબોપતિ હોય કે ભિખારી હોય કે વિમાનવાળો હોય કે સાયકલવાળો હોય કે ચાલતો હોય કે ફકીર હોય, પહેરવા હોય, ઓઢવા ના હોય, જે હોય એ કરીને આવ્યા છે. ગઉં નહીં તો મારું નામ કડી મેલડી ના કહેવાય. મારું કામ જ આ છે. મેલડી કોણ કીધી? પણ યાદ રાખજો કે મેં તમને બતાવ્યું ને હું તમને બતાવું છું ને સત્યના માર્ગે મોકલું છું. જીવનમાં દુઃખ ના પડે ને એટલે દુઃખ પડે ક્યાં જશો? હું મળી તો.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો.